ગામ વડદલા, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર. તો મિત્રો, વડદલા ગામની બહાર કે નદીમાં આટલું પાણી આવ્યું છે. વધારે વરસાદ પડવાથી આટલું પાણી આવ્યું છે પુલ ઉપર. વડદલા બસ સ્ટેન્ડ જતા ડીપ ઉપર આટલું પાણી આવ્યું છે, તો જેથી કરીને વડદલા બસ સ્ટેન્ડ જવામાં પણ તકલીફ થાય છે પબ્લિકને. વડદલા બસ સ્ટેન્ડથી બાઇક ચાલક વડદલા ગામમાં જઈ રહ્યા છે અને ડીપમાં આટલું પાણી પણ છે, પણ તકલીફ છે કે પાણી વધારે છે, જેથી કરીને વાહન ચાલકને થોડી તકલીફ થાય છે. વડદલા બાલાસિનોર હાઈવેની બાજુમાં નીચે પુલ છે, તેમાં પણ આટલું પાણી છે અને વાહનો પણ ચાલુ જ છે, તો જેથી કરીને રસ્તો પણ થોડો ડેમેજ થયો છે, તેથી કરીને વાહન ચાલકને તકલીફ પણ થોડી પડે છે. ડીપ ઉપર આટલું પાણી છે તો પણ ઇકો ગાડી ચાલી રહી છે.
<laughs> No, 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 no.
તો મિત્રો, ચોમાસામાં પણ આવું દ્રશ્ય જોવા મળે છે કે જેથી કરીને તમે જોઈ શકો છો. અને તળાવવાળા મુવાડાની બહાર કે જેથી કરીને ખેતરમાં આટલું પાણી આવ્યું છે, ખૂબ વધારે પાણી છે.